કાંકરેજના બુકોલી ગામેથી મળી આવ્યો મૃતદેહ બુકોલી ગામની સીમમાં હત્યા કર્યા બાદ લાશને દાટી દીધેલી હોવાનું સામે આવ્યું જમાઈએ સાસુ નું ગળું દબાવીને દાટી દીધી હોવાની આશંકાને આધારે જમાઈની કરાઈ અટકાયા મામલતદાર સહિત પોલીસની ટીમોએ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી પોલીસે હત્યાના કારણો સહિત કયા કારણોસર હત્યા કરી જેને લઈ તપાસ હાથ ધરી સમગ્ર મામલે પોલીસે પરિવારજનોની પૂછતાછ કરી એફઆઈઆર નોંધવાની કામગીરી હાથ ધરી બોલો મારું નામ છે અરવિંદભાઈ રવાભાઈ રાવળ ગામ મુના તાલુકો સરસ્વતી જિલ્લો પાટણ હું હાલમાં રહું છું રાણપુર આ જાણ એવી છે કે આ જમી સાથે કે આપણે ભાષણ સગુ જોવા જવું છે એટલે એમના હાહુને હંગાથ લઈ અને ભાષણ સગુ જોવા માટે નીકળેલા એક કલાક બાદ એમનો ફોન આવેલો કે ઘરે કે મારે હાહુ જ્યાં છે રસોડામાં કેમ્પમાં અંબાજીના જે કેમ્પ છે ને એ કેમ્પમાં નોક જ્યાં છે એ કરવા માટે ઇકો ગાડી હતી અને ત્રણ બહેરા હતા અને એમના હંગાથી જ્યાં છે એવું કહી અને કલાક દોઢ કલાક પછી જમી ઘરે પરત પાછા મુના આવેલા પછી એ રાત નાઈટ રોકાણા મુના સવાર વહેલા ઘરે ગયા પછી રાતે બીજી નાઈટે વળી એક વાગે પાછા મુના આવ્યા એટલે એવું કીધું અમારા ભાને એમને કે ભાઈ તમારી છોકરીનો મારા સંગાથ મોકલો એટલે હવે અમારો જે ભાઈ છે ને એવું કીધું કે ભાઈ અત્યારે ન હોય સવાર વહેલા તમારો સંગાજ મોકલી દેવું સવાર વહેલા જમી અમે હંગાજી મોકલી લીધે બુકોલી આવેલા બુકોલીથી પછી બે ચાર દિવસ પછી એવું થયું કે ભાઈ હજી ડોશીમાની કોઈ ભાળ મળતી નહીં એટલે પછી પારા ઈરા મુના આવેલા પછી એક દિવસ ગયો ચાર દિવસ વતી ગયા પૂનમ આવી ગઈ પણ કોઈ કેમ્પમાં અમે તપાસ કરી તો કેમ્પ કોઈ હતા નહીં અંબાજીના કેમ કે પૂનમ આવી ગઈ એટલે કેમ્પ તો બધા છૂટી ગયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા પરિવારવાળાની વાગલોજ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી અરજી કર્યા બાદ એક બે દિવસ અમે અંબાજી દોતા બધી જગ્યાએ ફર્યા પણ કોઈ ભાળ ન મળતા અમે નક્કી કર્યું કે આપણે હવાનું પાકું કરવું છે એફઆઈઆર ફરાવીએ પછી વાગલોજ એફઆઈઆર ફરવા અમે દવા માટે તૈયારી માથે હતા કોને દસ મિનિટમાં નીકળવાનું હતું અને અમે ઘરેથી ગુડકા કે પડીનું મોહલું કરી અને ઘરેથી નાખી છૂટ્યો એના પાછળ અમે ગોત્યો પણ મળેલ નહીં પછી રાતે અમે વાગલોજ પોલીસ સ્ટેશન ગયા વાઘલોજ પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબે કીધું કે ભાઈ અત્યારે સુખ શાંતિ ઘેજ રહો તમારી અરજી આવેલી છે અને કાલ દસ વાગે આવી જજો તમારી એફઆઈઆર અમે રજૂ કરી દેવું બીજા દિવસે અમે જ્યાં એફઆઈઆર ફળાઈ એફઆઈઆર ફળાયા પછી સાહેબ હોય જે મુના આવેલા મુના આવ્યા પછી અમારા કાકા ના દીકરા એવા સુમાભાઈ અને જે એમના જમઈ અમારા ધનાભાના જમઈ જે બાઈવાડાના ભરતભાઈ એ બેના વાઘલોજ પોલીસ સ્ટેશન પાસે એમના હંગાથ લઈ ગયા હંગાથ લઈ ગયા પછી અમે વાઘલોજ પોલીસ સ્ટેશન પાસે ગયા કે ભાઈ અમને શું કારણે લાયા છો તો સાહેબનું કહેવું હતું ભાઈ શંકાપદ અમને ગઈ છે એટલા માટે અમને અહીંયા લાયા છીએ કોઈ ચિંતા કરશો નહીં અમને અમે કાલે તમને મોકલી દેવું પાછા બીજા દિવસે અમને વાગડોદ પોલીસ સ્ટેશન બોલાયા એટલે કે આજે સવાર વહેલાં સવાર વહેલા વાગડોદ જાય તો વાગડોદથી સાહેબે કીધું કે તમારે અમારા હંગાજ પોલીસ સ્ટેશન શિયોરી આવવું પડશે તો અમે એમના હંગાસ અંદર અહીંયા શિયોરી આવ્યા શિયોરીથી પછી એવું કીધું કે આપણે બુકોલી જવું પડશે તો અમે એમના હંગાજ બુકોલી ગયા બુકોલી ગયા પછી એ જગ્યા ઉપર સ્થળ ઉપર કહેવાનો મિનિંગ થોડા દૂર અમને ઊભા રહ્યા હતા જે એક્સ્ટ્રાફ હતો એ તો આગળ જો પછી એ રિટર્ન પાછા અમે શિયોરી આવેલા શિયો આવ્યા પછી અમને સાહેબે વાત કરી કે ડેટ બોડી જે જગ્યાએ અમને મારીને જે દાટી નાખ્યા છે એ ડેડ બોડી અમને બતાવી છે અમને અને ડેટ બોડી આજ પોજે તમને આપણે પીએમ હસ્તે ખસેડશું પછી પાછા શિયોરી આવ્યા શિવરીથી પાછા અમે તો આગળ જયા બુકોલી બુકોલી ચાલો અમને ડેટ બોડી અહીંયા અમે શું કહેવાય રેફલ હોસ્પિટલ સમગ્ર આરોગ્ય કેન્દ્ર શિયોરી અત્યારે અમે શિયોરીમાં છીએ બરાબર અત્યારે ખબર છેલ્લા હવે શું સાહેબનું ડિસિઝન આવે છે Piemnu en na mas se a garso.